હું અતુલ ભૂપતરાય ગાંધી મારા સહપરિવાર જોડે છેલ્લા 6 વર્ષથી શ્રી કનકેશ્વરી માતાજીને ત્યાં આગળ અન્નકૂટ માટે લાભ પાંચમની અંદર આવી રહ્યા છે. કનકાઈ ટેમ્પલ ટ્રસ્ટનો પણ ખૂબ જ સહકાર હોય છે અને અહીંયા આગળ ભક્તો અને ભાવિકોની ખૂબ જ ભીડ હોય છે. જય માતાજી.
જય માતાજી.
2082 અને લાભ પાંચમના રોજ માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટની વર્ષોની પરંપરા પ્રમાણે શેઠ શ્રી અતુલભાઈ ભૂપતરાય ગાંધી તથા રાજેશભાઈ ભૂપતરાય ગાંધી પરિવાર તથા તેમના માતુશ્રી ગુણવંતીબેન ભૂપતરાય ગાંધી પરિવાર તરફથી આ છઠ્ઠો અન્નકોટ મનોરથ છે. તો આ મનોરથની અંદર માતાજીના માનનારા 84 કુળના માઈ ભક્તો ખૂબ જ આ વરસાદ જેવું વાતાવરણ હોય છતાં પણ માતાજીની અડગ શ્રદ્ધાને લઈ અને ઘણા લોકો દર્શનાર્થે આવેલા છે અને આ અન્નકોટ દરમિયાન લોકો એ ખૂબ દર્શનનો લાભ લીધેલો છે.
આજરોજ અત્રે ઉર્જાના કેન્દ્ર સમા આદ્ય શક્તિ કનકેશ્વરી તીર્થધામની અંદર ગાંધી પરિવાર એટલે કે અમારા ટ્રસ્ટના ટ્રસ્ટી એવા અતુલભાઈ ભૂપતરાય ગાંધી અને સારા પરિવાર અત્રે ઉપસ્થિત છે. છેલ્લા 6 વર્ષથી આ ગિરિકંદરાઓની અંદર માતાજીનો અન્નકૂટ ઉત્સવ કરે છે અને બધા જ ભક્તોને 84 જ્ઞાતિ કુળદેવી તરીકે પૂજાય છે ત્યારે એમનું ભાવભર્યું હાર્દિક આમંત્રણ હોય છે. આજે વરસાદનું વાતાવરણ છે, નદીઓની અંદર પાણી છે, છતાં પણ અતુલભાઈના આમંત્રણને માન આપી અને ખૂબ જ લોકો અહીંયા અન્નકૂટના દર્શનનો લાભ લેવા માટે પધાર્યા છે. તો આ ગાંધી પરિવારને અને સમસ્ત જે માઈ ભક્તો છે એને બધાને જય કનકેશ્વરી માતાજી. બોલો કનકેશ્વરી
માત કી જય.